Mehsana, પરંતુ ઉત્તર ગુજરાતના ઘણા બધા એવા જિલ્લાઓ છે જ્યાં વરસાદની આગાહી છે. આજે મહેસાણામાં વિસનગરમાં સાડા પાંચ ઇંચ વરસાદ નોંધાયો છે. ભારે વરસાદને કારણે ભમરીયા નાળું પાણીમાં ગરકાવ થયું છે. ભમરીયા નાળું મહેસાણામાં ખૂબ જ પ્રખ્યાત એટલા માટે છે કારણ કે જ્યારે પણ વરસાદ આવે છે ત્યારે આ ભમરીયા નાળું પાણીમાં ગરકાવ થઈ જાય છે અને આજે પણ જ્યારે વરસાદ આવ્યો ત્યારે ભમરીયા નાળું પાણીમાં ગરકાવ થઈ ગયું. આ નાળાનો એક તરફનો રસ્તો બંધ કરાયો છે, બીજી તરફના રસ્તામાં અવરજવરથી લોકોને હાલાકી પણ પડી રહી છે. કેટલાક લોકોના વાહનો પણ અહીંયા અટવાઈ ગયા હતા.
મહેસાણામાં વહેલી સવારે છ વાગ્યાથી લઈને અગિયાર વાગ્યા સુધી જે છે સાડા પાંચ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો, જેના કારણે ખાસ જે છે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. આપણે પહોંચ્યા છીએ ભમરીયા નાળામાં. ખાસ આ ભમરીયા નાળાની અંદર વાત કરવામાં આવે તો જે અહીંયા પાણી ભરાઈ ગયું છે અને પાણી ભરાવાના કારણે અહીંયા કહી શકાય કે જે ટ્રક પણ ફસાયેલી દેખાય છે. મોટી સંખ્યામાં અહીંથી આ વાહન વ્યવહાર અહીંથી પસાર થતો હોય છે. આપ જોઈ શકો છો કે જે પાણી ભરાયું છે જેના કારણે જનજીવન જે છે ઠપ થયું છે. ખાસ આ ભમરીયા નાળામાં પાણી ભરાવાના કારણે જે Mehsana એક અને Mehsana બેને જોડતો જે માર્ગ જે છે તે સદંતર બંધ થઈ ગયો છે અને એક બાજુ જે છે ટ્રક પણ ફસાયેલી છે, એટલે કે વાહન ચાલકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. એટલે કે કહી શકાય કે જે સાડા પાંચ ઇંચ જેટલા વરસાદથી Mehsana જે છે પાણી પાણી થયું છે અને ખાસ મહેસાણાવાસીઓ આ વરસાદને લઈ અને મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. એક બાજુ ચોક્કસથી ગરમીમાં રાહત મળી છે, પરંતુ ખેડૂતો પણ ખુશ થયા છે, પણ શહેરીજનોમાં ક્યાંક ને ક્યાંક મુશ્કેલી આ વરસાદ લઈને આવ્યો છે. ત્યારે ખાસ નગરપાલિકાની કામગીરી ઉપર પણ કેટલાક સવાલ ઊભા થઈ રહ્યા છે. કાયમી સમસ્યા હોવા છતાં એનું કોઈ કાયમી નિરાકરણ ના આવતા જે લોકો જે છે એમાં આક્રોશ પણ જોવા મળી રહ્યો છે. Mukesh Joshi, Gujarat first, Mehsana.